ડોશી લાય હેડ, આવું જે કોઈ બનાવ્યું હોય એ ચા બા હેડ.
આખો તારો ટીચર ના આયા ને હવે કે લાય ચાહે, પેલા કે છો ટીચર હતા?
ટીચાબા બીચાબા કોઈ નતું ગયું. તારો કાકો હું પેલા લેબુડીઓમાં ઓટો મારવા ગયો તો કીધું દા બા લેબુ વેણતો આવું, આ ગરમીનું શરબત પીવા થાય એટલે. તને તો બસ આખો દાડ ટીચાતા હોય એવું જ લાગે. અત્યારે ઘડી નવરી બેઠી તને શું કરે છે? કોઈ બનાવ્યું નહીં ખાવા બાવાનું કશું એ. હમ
થોડી નહીં બેહી રહી હોય કન કોઈ તમારા ગાભણ બાપા કોણ તમારા કાકો તો?
હા, પેલા હું પેલા નવા બૂટ લાવ્યો કાઢજે હેડજે પહેરવા. અરે બહાર જવું હોય કોઈ તને પૂછી પૂછીને જવાનું છે? બહાર જવું હોય તો
સોના મોના પેલા પડાય જૂનો પહેરી જા.
હેડ હેડ, તું તો કહેતી હશી કે હું કોઈ તું કે ને બહાર ના જવું. હેડ ભાઈ હેડ, એ નવા બૂટ પહેરીને જ જવાનું, કોઈ જૂના બૂના બૂટ પહેરીને કોઈ બાપો જવાનું નહીં. શું કેવું તમારું નરેશભાઈ?
ઘૂંઘટ ની ઓર કોર પાલવ ની ઓર કોર ગોરો મુખ લડ ઉમલ કે.
અલે ડોહા, તું માનતો નહીં પણ તારું એક દાડ આઈ બનશે હો. હું તો કાલ મોરવેન બોલાવું પછી આવું જ નહીં હોય જા મારતો તારા જોડી.
અરે જા જા, મોરવાઈને બોલાય કે ફોરવાઈને બોલાય, હું કોઈ મોરવાઈથી બોરવાઈથી બીવાતો નહીં કોઈ. જા બોલી આય આ બી હાલ.
ભક્કમ બગાડો ભક્કમ. ભક્કમ બગાડો ભક્કમ.
એટલે આ બધા હું ધંધા મોડ્યા હો તમે? મોરવાઈએ તો કોઈ હગાઈને લગ્ન કરાયો એટલે કોઈ ગુનો કર્યો? આમ નેની નેની વાતોમાં આ તરત બાજાને એક મોરવાઈને ફોન કરી દીધો. મોરવાઈ તો શું કરે? હા, તને એ ખબર નહીં પડતી લ્યા, ચોવીસ કલાક બાદ બાદ કરે છે. મોરવાઈ તો કોઈ લગ્ન કરી આલે, હગાઈ કરી આલે, કોઈ ઠેઠ સુધી તમારા ઘેર ના ચલાવવા આવે કે કોઈ તમારી હોર રાખીને ના બેસી રહે. તમારા બેન હંપીને સમજીને રહેવું પડે. તારા શું આયેલી છોડી આખો દાડો બસ રોજ ઉઠીને બખાડા કરે. બેનો એવો કોઈ આમાં કોઈ તારી એકલીનો નહીં તો મને એ ખબર છે.
આમાં ભાઈ મારો કોઈ વાંક નહીં. આ અમને રોજ ઉઠીને નવા બુટ ને નવા લગડો પહેરી પહેરીને ફરવા જોવે હે.
સારું, આવું જો કહું, બે હંપીને રહેશો તો મજા આવશે. આમાં મોરવાઈએ પછી કોઈ નહીં કરે, કશું નહીં કરે. અને આ વખત જો બાજે તો બેને છૂટાછેડા કરાવી દો, એટલે બે હંપીને રહેજો. આ વખત બાજ્યો તો બેનો બંબુ ફીટ. હા, હેરો તાર હું જઉં. હા, મારું કડી. હા, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.